નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
પેઢડા ગામના યુવાનોની સરાહનીય કામગીરી. મકરસંક્રાંતિના પર્વ નિમિત્તે તેમના દ્વારા મોક્ષધામની સાફ સફાઈ હાથ ધરવામાં આવી. પેઢડા નવના નવયુવાન સરપંચ ચંદ્રસિંહ રાણાની આગેવાની હેઠળ તમામ યુવાનો એકસાથે મોક્ષધામ પહોંચ્યા અને પોતાને જે યોગ્ય લાગે તે કામ તેમના દ્વારા હાથ ધરવામાં આવ્યું. તેમાં ખાસ કરી સાફ સફાઈ કરવી, જે લાકડા મોટા મોટા હતા તેઓને કટર વડે કટિંગ કરવા, આ લાકડાઓને ટ્રેક્ટર વડે સલામત જગ્યાએ એક જ જગ્યાએ ગોઠવી નાખવા, જેથી કરી અને તે જગ્યા પણ ન રોકે અને એક જગ્યાએ પડ્યા રહેવાથી જ્યારે પણ ઉપયોગમાં લેવાના હોય ત્યારે આસાનીથી ઉપયોગમાં લઈ શકાય તે માટે થઈ તેમના દ્વારા કામગીરી કરવામાં આવી હતી. સાથે જેસીબી વડે તેમના દ્વારા આ સમગ્ર મોક્ષધામની અંદર જે વધારાના ઝાડ પાન, વેલ, છોડ હતા તે બધાને અલગ કરવામાં આવ્યા. સાથે આ જે કામગીરી છે તેની અંદર પેઢડા ગામના તમામ જ્ઞાતિના યુવાનો જોડાયા હતા. તેમાં ખાસ કરી અને ચંદ્રસિંહ રાણા જે પેઢડા ગામના સરપંચ છે તેમની આગેવાનીમાં કામગીરી કરવામાં આવી.